હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બે અલગ પ્રકારની ચટણી. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે આ ફોદીનો છે તેને સરસ રીતે સાફ કરી અને ધોઈ લીધો છે. ધાણા ભાજી છે તેને પણ મેં સાફ કરી અને ધોઈ લીધા છે. અડધું લીંબુ લીધું છે, આદુનો ટુકડો લીધો છે, લસણની કળી છે, 2થી 3 મરચાં કટિંગ કરેલા, સિંગદાણા છે, જીરું છે, ખાંડ છે અને સ્વાદ પ્રમાણે મીઠું છે. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લઈ લેશું. બાઉલની અંદર આપણે ફોદીનો એડ કરી દઈશું. તો આપણે આ બધો જ ફોદીનો છે તે એડ કરી દીધો છે. હવે આપણે ધાણા છે તે પણ આપણે એડ કરી દઈશું. થોડી તકલીફ પડશે પણ વાંધો નહીં આવે, ચટણી છે તે આરામથી બની જશે. બાઉલ થોડું નાનું પડે છે પણ વાંધો નહીં આવશે, કારણ કે હું રેગ્યુલર આમાં જ બનાવું છું. હવે આપણે 2થી 3 કટિંગ કરેલા મરચાં છે તે પણ આપણે એડ કરી દઈશું. આદુનો ટુકડો છે તે પણ આપણે એડ કરી દઈશું. 4થી 5 કરી લસણ છે તે પણ આપણે એડ કરી દઈશું. સિંગદાણા છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે ચપટી જીરું એડ કરશું. જો તમે જીરું સ્કીપ કરવા માગતા હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે 1 ચમચી ખાંડ એડ કરશું. તો તમે ખાંડ છે તે તમે ચાટમાં ઉપયોગ કરવા માગતા હોય તો ખાંડ છે તે સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે. અડધું લીંબુ છે તે આપણે એડ કરી દઈશું. ચટણી છે તે જમવા સાથે ખાવી હોય તો તમે ખાંડનો ઉપયોગ જરૂરથી કરજો અને ચાટ સાથે ખાવી હોય તો તમે ખાંડ છે તે સ્કીપ કરી શકો છો. તો આપણી આ ચટણી છે તે ક્રશ થઈ ગઈ છે અને ચાટ સાથે ખાવા માટે આમાં થોડું પાણી એડ કરવાનું છે, પણ મેં અત્યારે પાણીનો ઉપયોગ નથી કર્યો. તો આપણી ચટણી છે ગ્રીન તે બનીને તૈયાર થઈ ગઈ છે એકદમ સરસ રીતે. તો જમવામાં 100 ગણો સ્વાદ વધારે ને એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રાજકોટની ફેમસ ચટણી બનાવશું. તો એના માટે આપણે આ મરચાં છે તે કટિંગ કરી લીધા છે. તો મેં મરચાંમાં થોડા બીનો ભાગ રાખ્યો છે. હવે આપણે સિંગદાણા લીધા છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. ચપટી આપણે હળદર લીધી છે અને અડધું લીંબુ લીધું છે. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે બધા મરચાં છે કટિંગ કરેલા તે એડ કરી દઈશું. સિંગદાણા છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હળદર છે તે પણ આપણે એડ કરી દઈશું. લીંબુ છે તે પણ આપણે એડ કરી દઈશું.
હવે આપણે આની ક્રશ કરી લેશું. તો આપણી ચટણી છે તે ક્રશ થઈ ગઈ છે. તો રાજકોટની ફેમસ ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. અને જો તમે લાંબા સમય સુધી સ્ટોર કરવા માગતા હોય તો લીંબુની જગ્યાએ લીંબુના ફૂલનો ઉપયોગ જરૂરથી કરજો. તો આપણી બંને ચટણી છે તે જમવામાં 100 ગણો સ્વાદ વધારે એવી બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે ચાટ હારે પણ ખાઈ શકો છો.